કે જ્યાં હવે devayat khavad કે જેમનો જે વિવાદ ચાલતો હતો ને તેને લઈને આ સૌથી મોટા સમાચાર. પરંતુ સૌથી મોટી વાત કે જામીન મંજૂર થયા બાદ એકસો એકાવનની એ કલમ હેઠળ એ અટકાયત કરવામાં આવી હતી. જો કે આજે મામલતદારે તમામે તમામને દસ હજારના બોન્ડ સાથે જામીન આપ્યા હોવાની એ વાત સામે આવી રહી છે. તમામ લોકોના એ જામીન એ મંજૂર થયા હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. devayat khavad માટે સતત બીજા દિવસે આ મોટી રાહત થાય તેવા સમાચાર. devayat khavad સામે પોલીસે જો કે હાલ સેશન્સ કોર્ટમાં એક અરજી પણ કરી હોવાના સમાચાર છે.
પોલીસે જે માંગ કરી હતી સાત દિવસના રિમાન્ડની, રિમાન્ડ મળ્યા અને ના તો એ આગળ કાંઈ પ્રોસિજર થઈ, પણ ગઈકાલે મોડી રાત્રે જે સમાચાર આવ્યા કે devayat khavad સહિત સાત આરોપીને જામીન મળ્યા છે. ત્યારબાદ આજે ફરીથી ક્યાંક ને ક્યાંક એવું લાગતું હતું કે Talala Police છે આ અરજીને પડકારશે અને કોર્ટની અંદર ફરીથી જામીન ના મંજૂર કરવા માટેની એક અપીલ કરવામાં આવશે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. મહત્વપૂર્ણ સમાચાર લોક સાહિત્યકાર દેવાયત ખવડને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં હવે devayat khavad કે જેમનો જે વિવાદ ચાલતો હતો ને તેને લઈને આ સૌથી મોટા સમાચાર, devayat khavad સહિતના લોકોના ગઈકાલે એ જામીન મંજૂર થયા હતા. પરંતુ સૌથી મોટી વાત કે જામીન મંજૂર થયા બાદ એકસો એકાવનની એ કલમ હેઠળ એ અટકાયત કરવામાં આવી હતી. ખવડ સહિત તમામની એ એકસો ને એકાવનની કલમ હેઠળ એ અટકાયત કરવામાં આવી હતી, પૂછપરછો કરવામાં આવી હતી. જો કે આજે મામલતદારે તમામે તમામને દસ હજારના બોન્ડ સાથે જામીન આપ્યા હોવાની એ વાત સામે આવી રહી છે. તમામ લોકોના એ જામીન એ મંજૂર થયા હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. તો બીજી તરફ ગઈકાલે દસ વાગ્યા સુધી વેરાવળ કોર્ટમાં એ દલીલો ચાલી હતી અને મોડી રાત્રે આ ચુકાદો આવ્યો હતો અને ગઈકાલે ભારે દલીલ બાદ એ કોર્ટે ચુકાદો આપ્યો હતો અને દેવાયત ખવડ સહિતના લોકોને જામીન અપાયા હતા. devayat khavad માટે સતત બીજા દિવસે આ મોટી રાહત થાય તેવા સમાચાર. devayat khavad સામે પોલીસે જો કે હાલ સેશન્સ કોર્ટમાં એક અરજી પણ કરી હોવાના સમાચાર છે. તો બીજી તરફ જો કે હાલ એ devayat khavad સહિતના લોકો એ જામીન મુક્ત થયા હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. સાથે સાથે સૌથી મોટી વાત કે સતત એક અઠવાડિયાથી આ આખે આખો મુદ્દો જે છે તે ગરમાયો હતો. સનાથલવાળી બબાલ અને એની અંદર બદલો લેવાની એ વાત સાથે devayat khavad સહિતના લોકો એ સાસણગીર પહોંચ્યા હતા અને ત્યાં ધ્રુવરાજસિંહ ચૌહાણ પર એ હુમલો કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ તમામે તમામ લોકો ફરાર થયા હતા. જો કે પોલીસે અલગ અલગ આઠ જેટલી ટીમો બનાવી પાંચ દિવસ બાદ સુરેન્દ્રનગરના દુધઈ ગામ નજીક એક ફાર્મ હાઉસમાંથી તમામે તમામ લોકોને ઝડપી પાડ્યા હતા.
મોડી રાત સુધીમાં તમામે તમામ એ લોકોને તાલાળા લઈ આવવામાં આવ્યા હતા. ત્યાં ત્યાંના એ કહી શકાય કે પૂર્વ એ જિલ્લાના એસપી મનોહરસિંહ જાડેજા તેમના દ્વારા સતત બે થી અઢી કલાક સુધી તમામે તમામ એ લોકોની પૂછપરછ કરવામાં આવી હતી. ત્યારબાદ પ્રેસ કોન્ફરન્સ પણ કરવામાં આવી હતી અને એવું પણ કહેવામાં આવ્યું હતું કે જે સનાથલમાં બબાલ થઈ હતી તેને લઈને આખી આ ગોઠવણ કરી, વોચ રાખી અને ધ્રુવરાજસિંહ પર હુમલો કરવામાં આવ્યો હતો. જો કે આખી મેટર કોર્ટમાં ગઈ અને મોડી રાત સુધી એ દલીલો ચાલી વકીલો વચ્ચે અને દલીલો બાદ એ કોર્ટે ચુકાદો આપ્યો હતો અને તમામે તમામ લોકોના એ જામીન મંજૂર કર્યા હોવાના સમાચાર મળ્યા છે. પરંતુ સૌથી મોટી વાત કે આજે જે મામલતદાર છે ત્યાંથી પણ દસ હજારના બોન્ડ સાથે તમામે તમામ એ લોકો જામીન મુક્ત થયા છે. પરંતુ સેશન્સ કોર્ટમાં કોઈ અપડેટ આવશે તો એ પણ અમે તમને બતાવતા રહીશું. પરંતુ દેવાયત ખવડને લઈને આ સૌથી મોટા સમાચાર, મારી સાથે મારા સહયોગી કૃણાલ જોડાયા છે. કૃણાલ, જે રીતે સતત અઠવાડિયાથી ગરમાયેલો મુદ્દો, devayat khavad સહિતના લોકો એમને પકડી અને સીધા તાલાળા લઈ આવવામાં આવ્યા, પૂછપરછ કરવામાં આવી, દસ હજારના બોન્ડ સાથે અત્યારે મામલતદારે જામીન મુક્ત કર્યા છે, શું વધુ વિગત?
જી ભાઈ, વાત કરવામાં આવે તો એ ગઈકાલથી સૌ કોઈ રાહ જોઈને બેઠું હતું કે દેવાયત ખવાડના કેસની અંદર શું નવી અપડેટ આવશે, પણ ગઈકાલે પાંચ વાગ્યાથી જે devayat khavad સહિતના જે આરોપીઓ હતા સાત જેટલા, તમામને એ વેરાવળ કોર્ટ ખાતે લઈ જવામાં આવ્યા હતા. તેમનું મેડિકલ કરીને બાદમાં જે કોર્ટની પ્રોસિજર ચાલુ થઈ હતી ત્યારે સૌ કોઈને એવું હતું કે દેવાયત ખવાડ સહિતના આરોપીઓને પોલીસ જે સાત દિવસના રિમાન્ડની માંગ કરી હતી તેમાંથી રિમાન્ડ મંજૂર કરવામાં આવશે. પણ ગઈકાલે મોડી રાત્રે જે મોડે સુધી એ વેરાવળ કોર્ટની અંદર સામસામે વકીલોની દલીલો ચાલી અને દલીલો બાદ અંતે એ કોર્ટે નિર્ણય લીધો અને પંદર હજારના એ બોન્ડ પર તમામ આરોપીઓને જામીન પર મુક્ત કરવામાં આવ્યા. એ પછીની એક પ્રોસિજર હતી એ બાકી હતી કે કલમ એકસો એકાવન અંતર્ગત તેમની ધરપકડ એ Talala Police દ્વારા કરવામાં આવી ને Talala Police સ્ટેશન ખાતે તેમને લઈ જવામાં આવ્યા. ગઈકાલની રાતવાસો એ તમામને Talala Police સ્ટેશનની અંદર રાખવામાં આવ્યા હતા અને આજે અત્યારે જે મામલતદાર પાસે જઈ અને તમામ આરોપીઓએ જે જામીન અરજી મૂકી હતી એ જામીન અરજી ઉપર એ ફરીથી અત્યારે દસ હજારના જામીન અરજીના બોન્ડ ઉપર તેમને તમામને એ જામીન મંજૂર કરી દેવામાં આવ્યા છે. એટલે કે જો વાત કરવામાં આવે તો આમાં જીત એ સરકારી વકીલની સામે એ દેવાયત ખવાડના વકીલની થઈ છે, જે અંદર અંદર જે બંને તરફી દલીલો કરવામાં આવી એ દલીલોમાં ક્યાંક મજબૂત દલીલ એ દેવાયત ખવડના વકીલે ભૂતકાળના અનેક ઇન્વેસ્ટિગેશન અને કેસને ધ્યાનમાં રાખી અને તેમના આધારે જે દલીલો કરવામાં આવી ત્યારબાદ ના તો પોલીસે જે માંગ કરી હતી સાત દિવસના રિમાન્ડની, એવું રિમાન્ડ મળ્યા અને ના તો એ આગળ કાંઈ પ્રોસિજર થઈ. પણ ગઈકાલે મોડી રાત્રે જે સમાચાર આવ્યા કે devayat khavad સહિત સાત આરોપીને જામીન મળ્યા છે. ત્યારબાદ આજે ફરીથી ક્યાંક ને ક્યાંક એવું લાગતું હતું કે Talala Police છે અરજીને પડકારશે અને કોર્ટની અંદર ફરીથી જામીન ના મંજૂર કરવા માટેની એક અપીલ કરવામાં આવશે, પણ અત્યારે જે સમાચાર મળી રહ્યા છે ત્યાં સુધી ન તો એવું કંઈ કરવામાં આવ્યું છે. અને બીજી અને મહત્વની વાત કે જે એકસો એકાવન કલમ અંતર્ગત એમને જે આજે તાલાળા મામલતદાર કચેરી ખાતે એ જામીન અરજી મૂકી હતી અને એ જામીન પણ દસ હજારના બોન્ડ ઉપર એ તમામના મંજૂર થઈ ગયા છે અને તેમના વકીલ એવા દેવાયત ખવડના એવા હિતેશ એચ વીડા દ્વારા પણ એ કાલે મીડિયાને માહિતી આપી હતી ને તેમને જે પણ કેસની અંદર જે દલીલો કરી હતી વકીલ દ્વારા એ વકીલની માહિતી પણ આપી હતી. ને હવે આ જે કેસ છે તેમાં મોટા અને અત્યારે મહત્વપૂર્ણ સમાચાર એ કે અત્યારે devayat khavad સહિતના તમામ જે આરોપીઓ છે તેમને બંને જગ્યાથી મોટી અને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે રાહત આપવામાં આવી છે. ભાવિ.
જી કુણાલ, ખૂબ ખૂબ આભાર. તો જે પ્રકારે devayat khavad સહિતના જે લોકો છે તેના માટે આ રાહતના સમાચાર કે તમામે તમામ એ આરોપી જે લોકો હતા જેમને આરોપીઓ તરીકે લઈ આવવામાં આવ્યા હતા, એમની પૂછપરછ કરવામાં આવી હતી, ધરપકડ કરવામાં આવી હતી, મોડી રાત સુધી એમને ત્યાં રાખવામાં આવ્યા હતા, પછી સીધા જ એમને એ જેલમાં રાખવામાં આવ્યા હતા અને બીજા દિવસે મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ એ તમામે તમામ લોકોને કોર્ટમાં હાજર કરવામાં આવ્યા હતા. જો કે સૌ કોઈ લોકોની નજરે પોલીસની કાર્યવાહી ઉપર હતી કે પોલીસ રિમાન્ડ માગશે, એટલે કદાચ પાંચથી સાત દિવસના પોલીસ રિમાન્ડ માગે તેવી શક્યતાઓ હતી, પરંતુ કોર્ટે ન તો રિમાન્ડ આપ્યા, ન તો કોઈ આગળ એવી કોઈ કાર્યવાહી કરવાની વાત આવી. અહીંયા સીધા જ એમને જામીન અપાયા. જો કે એવી પણ વાત હતી કે કોર્ટની અંદરથી એ પંદર હજારના બોન્ડ સાથે કોર્ટમાંથી એમને જામીન મળ્યા છે અને આજે જ્યારે મામલતદારને ત્યાં ગયા તો ત્યાંથી પણ એમને દસ હજારના બોન્ડ સાથે જામીન એ મંજૂર થઈ ગયા છે. પરંતુ એક વાત એ પણ કે પોલીસ કે જેના પર એ સૌથી મોટા સવાલો ઊભા થતા હતા કે એ સેશન્સ કોર્ટમાં અરજી કરશે કે કેમ, એને લઈને સવાલો ઊભા થતા તેનો પણ કદાચ અંત આવ્યો હોય તે પ્રકારનું એ અત્યારે લાગી રહ્યું છે. આખી ઘટનાને લઈને તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.